ફાઇનલી આપણા મહેમાન આવી તો ગયા, પણ છે ને બહુ ઓછો ટાઈમ લઈને આવ્યા તમે. 5 વાગે તો ઈ આવ્યા.
શરદી થઈ જાય એકદમ, હાથ તો બેહી ગયો છે, બોલી નથી શકતા, હાથ બેહી ગયો છે.
હાથ બે
એ શિવાની, મીઠું મીઠું છે.
ખા જોઈએ પછી કે કેવું છે કે હવે
નવા વર્ષની શુભકામના, હેપી હેપી બધાને નવું વર્ષ.
બધાયને. હા, નવા વર્ષની બધાયને શુભકામનાઓ.
હા
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું કામ હવે મોજ
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધાને મજા હોય તો બસ, બધાને માતાજી હાજર રાખે બસ.
બસ. તો આપણે ગવાર હમા કરવાનું કામકાજ ચાલે છે.
હા
11:30 વાગી ગયા.
તો ગુવારનું શાક કરીએ. જો કુણા કુણા રૂપાર અસલના છે ગુવાર.
અસલના જો કુણા કુણા છે. આજ મમ્મી કે ગવારનું શાક કરીએ. હમણાં ગવાર નથી કર્યું, કરણ હતા ત્યાં કર્યું હતું.
હા, તો અહીંયા કઈ રીતે કહો?
હવે ગવાર હમા કરવાનું કામકાજ ચાલે છે. ને આપણે સૌથી પહેલા તો છે ને બધા આખી યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ દિલથી આભાર કે આપણે હમણાં મમ્મીને નહીં ખબર હોય, અમે ને કરણે ઓલો થોડોક પ્રેન્ક વિડીયો મૂક્યો હતો, મેં કરણને બગાવ્યા હતા.
હા હા
એટલે યુટ્યુબ ફેમિલીને મસ્તી નથી કરવાની, બગાવવાની વાત નથી, પણ હું કરણને બગાવતી હતી કે હવે આપણે આજે આ છેલ્લો વિડીયો છે યુટ્યુબમાં, હવે યુટ્યુબ છોડી દેવું.
હા હા હા, લે એવું કા ખાલી મસ્તી કરી હતી કા?
એટલે એમ કરણ મસ્તી કરતી હતી.
ઓય
તો છે ને આમાં બધાએ કોમેન્ટ કરી કે નહીં કે તમારા કે વિડીયો ખૂબ સરસ આવે છે ને અમને બહુ જોવા ગમે છે, ટાઈમ કાઢી ને કે અમને કોમેન્ટના સરખી રીતે કે જવાબ આપો છો એ કે, એટલે અમે એટલા ઉત્સાહથી વિડીયો જોઈએ છે. આવતા રહેજો, વિડીયો પડતા નહીં. તો જાજી બધી કોમેન્ટ આવી ગઈ. હજી તો આમાં અડધા જવાબ દેવાના બાકી છે, અડધા તમે સવારે વહેલા દીધા.
હા
તો જાજી બધી કોમેન્ટ આવી કે તમે વિડીયો બંધ ન કરતા, ગમે એમ કરીને કે.
હાથી ને
કરણ આરે મસ્તી કરતી હતી, પણ આખી યુટ્યુબ ફેમિલી યાદ થઈ ગઈ, પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક.
થઈ ગઈ.
વયા જવાના હતા શુક્રવારે.
હા હા
તે મેં કરણને બગાવ્યો, મેં કીધું આ છેલ્લો વિડીયો તમારો ને મારો, હું હવે યુટ્યુબ છોડી દેવું. તો આ યુટ્યુબ ફેમિલી બહુ સપોર્ટ કર્યો ને એમ કીધું કોમેન્ટ કરીને કે વિડીયો બંધ નહીં કરતા, તમારા વિડીયો જોવાય કે અમને બહુ ગમે છે, અમે શિવાનીને કેમ જોવું, પ્રિયલને કેમ જોવું, કે મમ્મીને કેમ જોવું. તો આપણે વિડીયો બંધ કરવા નથી થતા, થોડીક મજાક મસ્તી હાલતી હતી. તો અમને સપોર્ટ કર્યા રાખજો, અમે વિડીયો બનાવતા રહેવું.
ના તો રેહું. હા
હા, ને હવે જો આપણે ગાયને પરોઠું દઈ આવ્યા, તો રોટલી નથી, સાંજે પરોઠા બનાવ્યા હતા મેથીના. તો હવે પરોઠું ગાયને ને બૈદાને દઈ આવીએ. આપણે આને હવે પરોઠું દઈ દઈએ. જો આને આ બાજુ આવીએ ને રોટલી રોટલા લઈને એટલે સુગંધ આવી જ જાય છે. કેમ મોટા કરે, આ દઈએ જ તમારે. હમણાં છે ને કામની વાહે જરાક મોડું થઈ જાય છે. આને સુગંધ આવી ગઈ.
તો શાક તો બની ગયું, હવે સંભારો વઘારવાનો છે. આજ પહેલી વાર સંભાર બનાવીશ કા મમ્મી?
હા, હમણાં તો નતો કોબીનું ને એવું કર્યા. ગાજર હમણાં પેલી વખત લઈ આવ્યા, કોબીનું તો કરતા હોય.
ગાજર તો કાલે જ પપ્પા લઈ આવ્યા હતી. સંભારો મમ્મી કે બનાવી નાખીએ, તો જો એ સંભારો વઘારવો, તેલ મૂકી દીધું.
હા.
મમ્મી, આન પેલા કોમેન્ટ હતી તમારા એક કે સાસુ રસોઈ પણ બહુ મસ્ત બનાવે છે ને સ્વીટ પણ બહુ મસ્ત બનાવે છે.
તો હાલો જ બધાય એક અહીંયા આવો તો ખબર પડે ને તમે.
ચાખો તો ખબર પડે, તો સ્વાદ લઈને તો વધુ ખબર પડે.
હા, ચાખો તો ખબર પડે ને. હા, વધુ ખબર પડે. હા.
તો મમ્મી ચૂલો પેટાવે છે ને હવે સંભારો વઘારી નાખીએ. ખાવાની મજા આવે કા ગાજર સંભારો ખાવાની.
હા.
પછી તો પપ્પા હમણાં હામટા ગાજર લઈ આવે છે, પછી તો બનાવીશું હલવો.
હા.
હલવો બનાવીશું પછી તો. આમ તો ભૂમિન ઘેરે થોડાક દીમાં થઈ જાહે કેતા હતા ભૂમિન મમ્મી, થોડાક દીમાં આપણે થઈ જાહે ગાજર થાય ને આપણે અમે તો અવાર નથી છાંટ્યા, નકર તો હોય કા અવાર નથી છાંટ્યા અમે ગાજર.
હા, અવાર નથી છાંટ્યા, નકર તો એક ક્યારો કરે નોખો.
હા, એક ક્યારો કરે પછી ગાય નહીં એમાંથી હારા અટાણ નાખીએ તો
હા, અવાર છાંટ્યા ન.
અવાર ગાજર.
એ તો ગદપ નું ના પાડતા હતા, પણ મેં કીધું તો ગદપ તો જોઈએ ને ઢોરને.
હા, તો ગદપ તો જોઈએ ને, ઠાવકી એક નિરણ થઈ જાય તો ઉકલ ઠાવકું ખાય.
હા, હવે તો હમણાં અઠવાડિયામાં વાઢ આવી જાય.
અઠવાડિયામાં વાટ આવી જાય, પછી બપોર પછી એક ટાઈમ વાઢીએ ગદપ,
હા, એક ટાઈમ વાઢવું, પેલો વાઢ હોય એટલે વાર લાગે, પછી તો ગયા ભેગી મોટલી.
પછી તો હળે રાત થઈ જાય.
તો પેલો વાઢ હોય એટલે ધીરે ધીરે વાટવી પડે.
તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું ને, જો સંભારો વઘારી લઈ. તો વાવા થઈ ગઈ, તું વાવા થઈ ગઈ. હે, બે બે ચોટલી ને વાયરી કા, જો બે બે ચોટલી વાયરી એ શિવાની હતા. ઈ તો છે ને દાદા એ ધોઈ છે, હવે છે ને હુકાઈ જાય ને પછી ચક્કર મારવા લઈ જા. કે હા, પપ્પાએ ગાડી ધોઈ છે એટલે શિવાની એમ કે ક્યાંક જવાનું, થોડીક વાર પછી કીધું દાદાએ કે ચક્કર મારવા લઈ જાય એમ કીધું ને, થોડીક વાર પછી જવાનું. હજી તો 4 વાગ્યા, પછી મોડેકથી 5 વાગે જવાય ને. તો પછી હજી ઓલા મહેમાન આવવાના છે, પછી તો યશવી પહેરી રમી ને. હા, તો પછી વાવા થઈ ગઈ છે એવું. હમણાં યશવી ના આવે ને એટલે યશવી પહેરી રમશે કા, બરાબર ને?
શિવાની કેવી લાગે? મસ્ત લાગે છે? કેટલી મસ્ત? બહુ જાજી. વાહ, મેચિંગ મેચિંગ બૂટ ને ટી શર્ટ ને મેચિંગ મેચિંગ કા બધુંય. ચોટીમાં ડાગલા નાખ્યા એ મેચિંગ મેચિંગ. વાહ, શિવાની તો ક્યુટ ક્યુટ લાગે, ક્યુટ ક્યુટ કા. આ કોણ લઈ આવ્યું પતંગ? હે, પતંગ કોણ લઈ આવ્યું? તારા જેવી જ ક્યુટ ક્યુટ પતંગ છે શિવ. કે તો ખરી, કોણ લઈ આવ્યું? હમણાં કે હો. ક્યાં કાકા? કાકા લઈ આવ્યા ને? ક્યાં કાકા? હે, કાકા ક્યાં? એ હિંચકે હિંચકામાં. ઈ લઈ આવ્યા તમે, ઉડાડી તમારે દેવાની. ઈજ ને, લઈ આવ્યા તો તમે, પણ તમારે ચગાવી ઊંચી ઊંચી ને પછી એને થોડીક વાર પકડવા દેવાની, વળી તમારે ઉતારવાની પાછી, પછી વીટલો તમારે કરવાનો.
હે, ઉડાડવી કે ના ના?
તો પતંગ તો ભાવેશભાઈ લઈ આવ્યા, પણ હવે શિવાની એને કહે કાકાને કે ઉડાડી એ તમે દ્યો, પછી હું થોડીક વાર ખેંચું મારું ને પકડું, પછી વીંટવાનું કામકાજ એ તમારે કરવાનું. એટલે ભાવેશભાઈ કહે કે આ ઘટનું ખોટું ને, પતંગ તો લઈ આવ્યો પણ ઈ કે ઉડાડવી નહીં મારે. ઈ કે આજ સન્ડે છે તે જો અટાણે પોરો ખાય છે. સવારે તો થોડુંક લેવું દેવું કરવા કદાચ ગયા હશે પોરબંદર, ચક્કર મારી હતી તો બપોરના આવતા રહ્યા ને એને બીજું થોડુંક કામકાજ હતું. અટાણે ઘડીક વાર પોરો ખાઈ લઈ ને આપણે છે ને મહેમાન આવવાના છે અત્યારે. બપોરે મારા મમ્મી ફોન કર્યો હતો, જે કાયમી વિડીયો જોવે ને તો ખ્યાલ જ હશે કે મેં એકવાર જણાવ્યું હતું તમને કે આપણે ફેબ્રુઆરીમાં પાછું મમ્મીના ઘરે જવાનું છે, કેમ કે પાડોશમાં લગ્ન છે, તો એ લગ્નવાળા ઘરેથી મહેમાન આવવાના છે. હજી એક મહિનો આડો છે લગ્નને, પણ પછી આપણે ખબર જ હોય કે લગ્નવાળા ઘરમાં તો જ્યાં સુધી લગ્ન આવે ત્યાં સુધી કામ તો ડૂકવાનું જ ન હોય. એટલે અટાણે કે અમે બેસી જઈએ ને ચક્કર મારી જઈએ, પછી કંકોત્રી કે મોકલાવી દેવું. તો હા, મેં કીધું તમે આવો એમાં બધું આવી ગયું. તો એ જો આવવાના છે એટલે હવે અમે એની વાટ જોઈએ છે, પણ અમારે ઘર જેવો હાવ સંબંધ છે એટલે એ આવવાના છે ચક્કર મારવા, તો એની રાહ જોઈને બેઠા. આપણે નવરાત્રીમાં અહીંયા ગરબી પણ એના ઘરે જ રમતા, તો કાયમી વિડીયા જોવે છે એને ખબર જ હશે. તો એ નવરાત્રીમાં જ્યાં આપણે જેના ઘરે રમતા ને ગરબી ત્યાં જ લગ્ન છે, તો ત્યાં ફેબ્રુઆરીમાં જવાનું થાહે. ના શિવાની એ વાટ જોવે છે, કેમ કે એના પેરી યશવી, નાની નાની યશવી કદાચ તો વિડીયોમાં ઘણી વાર આવી ગઈ છે, તો તમે જોયેલી જ હશે, નકર હમણાં આવશે એટલે આપણે મુલાકાત કરાવીએ.
છે કા? શિવ માટે લઈ આવે ને?
લઈ લે દીકુ.
હવે તો કઈ પગ
સીવને સીવને.
લઈ લે, એમાં ભાગ છે, લઈ લે.
હવે તો સારું છે, પણ તો આમ હા દુખે.
તો જાજો બધો આવ્યો, એક લઈ લે, એક લઈ લે.
શિયાળો છે ને એટલે.
અરે અરે, આ તો નવું નવું આવ્યું હોય.
ત્રણ પ્લેટ છે.
શું ખાવું તારે?
જો, આ તો જાજો બધો ભાગ આવ્યો.
ના, હમણાં તો કઈ વધુ મારું તો નથી પડતી આમ તો.
આ એક જ.
ના, હમણાં તો નથી પડતી.
આવા જો આમાં છે સાજી. હાલે હાલે.
વાહ કેતા શું વાહ, એ દીકો બોલ તો વાહ. એને એમ કે કઈ દેખાતું ને.
શું આમાં શું છે? હે?
એ
અરે, આમાં ટોયસ છે.
તો આ
હા, આડે આમાં ટોયસ છે.
ખા જોઈએ, ખા જોઈએ તો ખબર પડે દી.
કેવું લાગે? આ મમ્માને આપી.
છૂટી આવે.
હા, મમ્મમ ખા, પછી કેવું લાગે એ કેજે હો.
કેવું લાગે તને? યમી યમી છે.
દે દે અશ્વિને દે ને.
યશવીને આપો,
હા, એ આપો, બે ખાઓ.
આમાં ટોયસ છે હો.
દે દીકુ, દીકુ યશવીને દે તો એમાંથી.
ખાવા દે.
હા, ના ના, એટલું
જરાક જ છે, ભલે ખાઈ.
હા,
થોડું ના કરી ખાય.
થોડુંક હોય એમાં.
દઈ દે દે આને દે.
ના ના, ભલે.
ના ના,
એ શિવાની, મીઠું મીઠું છે.
ખા જોઈએ પછી કે કેવું છે કે હવે. હા, ખાવામાં પડી છે.
ભાવ્યું તને?
હે શિવ, ભાવે તને?
તો ફાઇનલી આપણા મહેમાન આવી તો ગયા, પણ છે ને બહુ ઓછો ટાઈમ લઈને આવ્યા તમે. 5 વાગે તો એ આવ્યા.
વેલું આવું તો મોડું થઈ ગયું.
વેલું આવું તો પણ મોડું થઈ ગયું. હા,
હા, કે દિવસ ને આવું આવું કરતા હતા, આજ તો ટાઈમ કાઢીને આવી ગયા.
આજ ટાઈમ કાઢીને આવી જ ગયા. પેલી વાર આવ્યા છે ભારતીબેન આપણા ઘરે, પછી આવીશું અમે લાડવા ખાવા. કઈ યશવી, તો મામાને લાડવા ખાવા.
હા કે
હા કે હા.
અમે આવશું કે.
એ શિવ શિવ
આ તમારો છે ને?
હા,
શિવ, એ લાડવા ખાવા જાવ છે ને આપણે? હે સમજો,
એક જ છે, બે.
બે છે આ મોટું.
એને તો અટાણ લાડવો ચાલે છે, લાડવા ખાવા જાવ છું.
એ શિવાની, તારે આવું છે ને? આવું ને લાડવા ખાવા આવું ને તારે?
હા કે
હે,
હા બોલો.
લગ્નમાં આવો ને સનેડો કરવા.
હા,
હા,
સનેડો કરવા.
આપણે જય મામા લગ્નમાં ડિસ્કો કરવાનું છે ને લાડવા ખાવા જવાનું છે હો. હો ને,
આવીશ ને શિવ તો?
હે, તું ડાન્સ કરી ને? હે શિવ, તું ડાન્સ કરી ને?
એ શિવ,
હા, જો આ પાડે, ડાન્સ કરશે શિવ.
અટાણે ખાવામાં પડી.
ખાલી ગ્લાસે રાખવાની જરૂર હતી, એટલું પીવાય એમ.
થોડુંક તો લ્યો હવે, નાક કાઢવું નથી.
શરદી થઈ જાય એકદામાં, હાથ તો બેહી ગયો છે, બોલી નથી શકતા, હાથ બેહી ગયો છે.
ના ના, રાખો હવે, ભલે રહ્યો.
થોડું એક ગ્લાસ લઈ લે ને તો.
એટલું પડ્યું હજી ઘણું છે, પી લ્યો ને.
હા, ભલે મળ્યો પછી.
બોલી નથી શકતા.
થોડુંક લીધું હોત તો થોડુંક.
હાથ દે.
હાલ આપણે બે.
ના છે હજી ના.
ના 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 ના, આ છે, આમાંથી લઈ લે, આમાંથી.
લઈ લે, લઈ લઈ લે, કઈ ન થાય છોકરાઓને. જો હમણાં અમારે શિવું પીહે, શિવું પીહે, હમણાં શિવું પીહે. ટાટા કરું કે મામાને ઘરે જાઉં? જાઉં ગાડીમાં?
આવું.
જાઉં.
આવું તારે?
હાલો વિરમ મામા આગળ હાલો, લેતા જાય.
હાલ હાલો
આવું ને?
એ મામાને હમણાં ટાયું મોટું થઈ જાય.
હાલો.
એ વાત ખોટી આવવાની.
હા, હમણાં મોટું થઈ જાય.
હાલો કૃપાલી, આવજો.
થઈ જાય, મહિનો દી તો થઈ જાય.
હા, આવજો આવજો.
હાલો ભારતીબેન,
આવજો.
બાય
પાછો ટાઈમ લઈને આવશો.
હા, પછી આવશું નિરાતે, સવારથી આવશું.
બાય શિવુ.
હા, એમ સવારથી આવજો.
બાય. હવે તમારે આવવાનું છે લગ્નમાં.
તો આપણા મહેમાન તો વૈયા ગયા ને હવે પપ્પા ને ભાવેશભાઈ શિવુન લઈ ને ગાડી લઈ ને ચક્કર મારવા ગયા છે. પપ્પાએ આજે બપોરે ગાડી ધોઈ હતી એટલે હવા ચેક કરાવવા જવું હતું, તો અત્યારે ભાવેશભાઈ ને પપ્પા ને શિવું ત્રણે ગયા છે, તો શિવુન ચક્કર લાગી જાય ને હવા ચેક કરાવાઈ જાય, તો એ ગયા. ને મારે બેહવું ઠાંબી સરવા ને મમ્મી ગયા છે જવાર વાટવા, તો હો હો કાંઈ લાગી ગયા. ને મમ્મીએ ઘણી બધી માંથી સિંગુ મોકલાવી, કેમ કે આ ભારતીબેન ને મારી મમ્મીને હાવ પાહે પાહે જ રહી છે, એટલે જો સિંગુ મોકલાવી છે મમ્મીએ, રીંગણા ઘરના મોકલાવ્યા. ને આમાં છે ટોપી, શિવાની ટોપી હું હમણાં અહીંયા રોકાવા ગઈ ને તો અહીંયા ભૂલાઈ ગઈ હતી, એટલે બે ટોપી છે આમાં માથે પહેરવાની. બીજો સામાન લઈ આવી હતી, ટોપી અહીંયા પડી રહી હતી, એટલે આજે ભારતીબેન હારે મોકલાવી દીધી. ને આ શિવ હાટું નાસ્તો ભારતીબેન લઈ આવ્યા, તો એમાં વેફર, ચોકલેટ, બિસ્કીટ ઘણો બધો ભારતીબેન નાસ્તો લઈ આવ્યા શિવાની હાટું. મેં કીધું એટલો બધો ન હોય, તો કે હાલે હાલે કે છોકરાઓને તો શિવું જો એમાં ખાતી હતી. થઈ ગયા છે જવાર વાટીને. ને હવે આપણે મમ્મીને એક કોમેન્ટ વિશે પૂછવાનું છે, કેમ કે આમાં એ પહેલાંય કોમેન્ટ હતી ને પાછી આવી, તો હું પૂછી લઉં. મમ્મી, આમાં એક કોમેન્ટ આવી કે ખેરી ગુંદ, ખેરી ગુંદ કે 25 વર્ષના છોકરા ખાઈ હગે, તો મેં તો નામ પહેલી વાર સાંભળ્યું, મમ્મીને કદાચ ખબર હોય તો કે મમ્મી.
મને એ ખબર નથી હો કાંઈ. આપણે અમે તો આ આપણે આ ગુંદ ઈ નાખીએ અડદિયામાં ને એમાં બધાયમાં.
હા, આ ગુંદ વાપરીએ ઈ તો નામય નથી સાંભળ્યું.
હા, એનો તો કઈ અમને અનુભવ છે નહીં.
હા, એટલે એમાં એમ હતું કે તમારા સાસુને પૂછતો તો હું મમ્મીને પૂછી લઉં, તો ચાલો તમે જ કહી દો કે આપણે ખબર નથી કઈ.
ના, અમને તો કઈ અનુભવ છે નહીં. અમે આપણે તો આ ગુંદ અમે તો વાપરીએ તે અડદિયામાં મને કઈ આપણે જાડા લોટની ઢેફલી બનાવીએ તો એમાં નાખીએ.
આ એક જ ગુંદ અમે તો વાપરીએ.
હા, એક અમે તો એક જ ગુંદ વાપરીએ એટલે અમને કઈ બીજો ખ્યાલ નથી.
હા, અમને કઈ ખ્યાલ નથી. વિડીયોમાં કે હું રાહ જોઈશ, તો ચાલો મમ્મી નથી જાણતા, હું નથી જાણતી, કદાચ મારા મમ્મીને ખબર હોય ને તો હું ત્યાં જાય ને તઈ પૂછી હવે.
હા, બાકી તો ખબર ન હોય તો કેવું નકામું ને, ખબર જ નથી.
હા, આપણે ખબર જ નથી ને જોયું જ નથી, કદાચ જોયેલો હોય ને અટાણે યાદ ન હોય, પણ આપણે ખ્યાલ જ ન હોય તો ખોટું કેવું ને.
હા હા હા, તો.
જો આ બધો આપણે જો આ અમારે ઝાડવા છે, લીમડો ને છે, બદામ છે, એમાંથી ગુંદ નીકળતો હોય.
ઈ તો અમે વાપરીએ, મમ્મી ઘેરે ઈ વાપરીએ, પણ આ કયો કેવાતો ઈ નથી ખબર હવે.
ઈ આપણે વાપરીએ. હા, ઈ કયો કેવા તો ઈ ખબર નથી, નકર જો આ લીમડો છે એમાંથી ગુંદ નીકળે,
હા, આ જો આ કડવા લીમડા દેખાય ને એમાંથી ગુંદ નીકળે ને એમાં જો આપણે ઓલા કવાડેથી જરીક ટોચા પાડીએ તો બહુ જ
જો એમાંથી ગુંદ હોય, ટોચા પાડેથી હા એનો જે રસ નીકળે ને ઈ ગુંદ બની જાય.
ઈ ગુંદ બની જાય.
ઈ ગુંદ આપણે વાપરીએ.
ઈ વાપરીએ, ઈ મારા મમ્મીને ઘરે ભેગો કરે, પછી હુકવીને અસલનો કાચ જેવો થઈ જાય, ઈ વાપરીએ અમે.
હા હા, ઈ વાપરીએ.
પણ આ કદાચ આપણે ખબર નથી, એટલે કદાચ આગળ કઈ પણ ખબર પડીએ તો હું જણાવી દઈશ.
તો જણાવજો. હા,
ને આજે છે 31 તારીખ 2023 નો છેલ્લો દિવસ, તો કાલે નવું વર્ષ, તો બધાને આજથી આજે જ કહી દઉં, આ વિડીયો કાલ આવશે કે નવા વર્ષની અમારા હાહુઓ તરફથી ને અમારા પરિવાર તરફથી
છેલ્લો દિવસ આજે, કાલે નવું વર્ષ કા વર્ષની શુભકામના. હા, બધાને નવા વર્ષની શુભકામના. હેપી હેપી બધાને નવું વર્ષ.
બધાને, હા, નવા વર્ષની બધાને શુભકામનાઓ.
હા,
ને જેવો અમને સપોર્ટ આપો છો એથી વધુ સપોર્ટ આવનારા વર્ષમાં આપતા રહેજો, બનાવતા રહેશું.
આવતા રહેજો ને અમે વિડીયા બનાવતા રહેશું.
તો ચાલો હવે ભાવેશભાઈ ને પપ્પાને આવી ગયા છે ચક્કર મારીને ગાડીની. શિવું ચક્કર મારીને આવતી રહી તું ગાડીની? ચક્કર મારીને આવતા રહ્યા? હા બોલ. હા મજા આવી ગઈ ને? તને મજા આવી ગઈ ને? તાર જાવું તું મામાને ઘરે કે નતું જાવું? નથી જવું? કા કા નતું જાવું? એ લે શિવાની ત્રાડું નાખે. તો શિવાની ને તો યશવી ભેગી મજા આવી ગઈ રમવાની. ને હવે અહીં ગાદલું નાખી ને હવે એ કે અહીં રમવું છે એટલે ગાદલું નાખી દીધું. ને હવે હું અહીંયા ડાવરું કામ કરી, શિવાની રમશે. ને ચા પાણી પેલા પીધા, પછી ભાવેશભાઈને કહું ઠંડુ લઈ આવો, કે છોકરાને તો હું ચા પી નહીં. પછી ભાવેશભાઈ મોટો શીશો ઠંડાનો ઉપાડી આવ્યા, તે બધા ઠંડુ પીધું, લેતા જ નતા, ધરાર દીધું. તો બહુ મજા આવી, ઘડીક બેઠા હતા, પણ મેં કીધું પાછા આવો તો ટાઈમ લઈને આવજો. એટલે શિવાની મજા આવે રમવાની. કા શિવાની શું કરે? ભાવ આ શિવું ચોટલીથી બીવરાવે, એ જાડા મોટા છે એ રેવા દે ને બાપા, બેક છે એ રેવા દે ને. આ શિવું જો બીવરાવે. ને આજ મહેમાન આવ્યા તો બહુ મજા આવી કા મમ્મી?
હા, મજા આવી હો, મહેમાન આવ્યા તે.
મજા આવી. એટલે એ આપડા બહુ જૂના ઓલા છે પાડોશી એ તો.
હા, જૂના પાડોશી.
હા, મમ્મીને ને કાકા કાકીને તો પેલા આવવાનું છે લગ્નમાં એમ કીધું કા મમ્મી?
હા,
કેમ કે કાકાને કે પેલા ઓળખીએ,
જો લગન તો હજી વાર છે કેટલી, તોય જો અગાઉ પેલા આવી ગયા કેવા.
નકર અટાણ લગ્ન વાળા ઘરમાં કેટલું કામ હોય આપણે ખબર હોય.
હા, હજી લગન તો બીજા મહિનામાં છે, પણ એમ કે પછી કે ટાઈમ ન હોય કે અટાણે ટાઈમ છે.
ઊભી રે. શિવ એ ગીત ગાઈ છે કે
નકર લગન તો હજી બીજા મહિનામાં છે, પણ ઈ કે ના ના, ઈ કે જાવું જ છે, ઈ કે નકર જો ઈ કે કિરણ આવી છે તો ઈ કે કિરણ ને ઈ કે પછી કાકા ને કાકી ને તો કે નો આવે ને ઈ કે, તો કે ખાસ કરીને મારે અમારે કેવા જવું છે ભારતીબેન કે.
હા, હા, કાકા કાકી માટે ખાસ કેવા જ આવ્યા હતા કે કેમ કે પહેલેથી બધા ઓળખીએ, હેગા પાડોશી,
હા, જૂના પેલા અમે ઓલી વાડી રહેતા ને બધા જૂના પાડોશી છે બધા.
એટલે પછી હવે અહીં ખબર ગયા અમે આવતા ગયા, એટલે પછી આવ્યા હતા કેવાય કે પછી ટાઈમે ન પુગાય એટલે કંકોત્રી કે મોકલાવ દે હું, કા પછી કે ફોટો મોકલાવ દે હું, પણ અટાણે ચક્કર મારી આવીએ.
હા, મોકલાઈ દે હું
તો વરરાજાના મમ્મી પપ્પા હતા, એની બેન હતી ને એના મામા મામી હતા ને એના છોકરા હતા નાના નાના, બધા ચક્કર મારી ગયા.
મારી આવ્યા છોકરા હતા. હા, લે મને લગાવી દઈશ જો.
બે માઇક મમ્મી તમને
આવ્યું, મેં તો લગાવ્યું.
મમ્મી લાદીને તો એકય ખણો આ સિવાય જો બે માઇક લઈ લીધા છે.
લે
તો હવે આપણે આજનો વિડીયો અહીં સુધી રાખીએ, કેમ કે સિવાય માઇક લઈ લીધા કે હવે બંધ કરો.
બંધ કર.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા બ્લોગમાં. હર હર મહાદેવ.
મહાદેવ કહી દે, લાઈક કર દે.
મહાદેવ કર દે હર હર.
હા જો.